નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 6ની વિજ્ઞાન વિષયની તારીખ 21/09/2024ના રોજની જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 6ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તેમજ આવનારી એકમ કસોટીના વિડીયો અને પીડીએફ પણ મુકાશે. તો આ દરેકે દરેક એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, ત્યાં તમને આ દરેકે દરેક એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહેશે, જે તમારી પ્રથમ સત્રાંત પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 6 વિષય વિજ્ઞાન તારીખ 21/09/2024ના રોજની જે એકમ કસોટી છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1 અ, આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 4 માર્ક છે. પહેલો સવાલ, ચોખાના દાણાને ડુંડામાંથી અલગ કરવા કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, છડવું. બીજું, ઘઉંના દાણામાંથી ફોતરા દૂર કરવા કયું સાધન વપરાય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, સૂપડું. ત્રીજું, દરિયાના પાણીમાંથી મીઠું કઈ પદ્ધતિથી મેળવવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, બાષ્પીભવન. ચોથું, રેતીમાંથી મોટા કાંકરા અને પથ્થર દૂર કરવા કઈ પદ્ધતિ ઉપયોગી છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ચાળવું. મિત્રો, ધોરણ 6ની વિજ્ઞાન વિષયની જે નવનીત છે તેની અંદરથી તમને દરેકે દરેક પ્રકારના તમારા જે પ્રશ્નો છે તેની સમજૂતી સાથે તમને સરળતાથી ઉત્તર મળી જશે. તો દરેકે દરેક વિદ્યાર્થી, વાલીઓ અને શિક્ષકોએ આ પહેલી પસંદ તરીકે સ્વીકારેલી છે અને એટલા માટે જ તમે કોઈ પણ ધોરણની કોઈ પણ વિષયની નવનીત કે ગાલાનું કંઈ પણ મટીરિયલ મેળવવા માંગતા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરી અને તમે સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. એટલે કે સમગ્ર સોલ્યુશન જે છે તે આ નવનીતમાંથી તમે મેળવી શકશો. તો આ નવનીત વિષય નવનીત મેળવવા માટે તમે અહીંયા જે નંબર આપેલો છે નંબર ઉપર કોન્ટેક્ટ અથવા તો સંપર્ક પણ કરી શકો છો. હોમ ડિલિવરી છે, એકદમ ફ્રી છે, તો જરૂરથી આ ઓફરનો લાભ લેજો. ત્યાર પછી પાંચમો, જ્યારે મિશ્રણમાં રહેલા વજનમાં ભારે ઘટકો તેમાં પાણી ઉમેર્યા બાદ તે નીચે બેસી જાય છે તે પદ્ધતિને ખાલી જગ્યા કહે છે. તો અહીંયા જવાબ આવશે નિક્ષેપણ. છઠ્ઠું, નીચેના પ્રશ્નો નીચેના પૈકી કયું પ્રોટીનનું કાર્ય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, શરીરની વૃદ્ધિ અને સમારકામ માટે. સાતમું, નીચેના પૈકી કયું કાર્બોદિતનું કાર્ય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, શક્તિ પ્રદાન કરે છે. આઠમું, સ્કર્વી રોગનું ચિહ્ન કયું છે? તો જવાબ આવશે વિકલ્પ બી, પેઢામાંથી લોહી નીકળવું. નવમું, નીચેનામાંથી કયો પદાર્થ ચળકતો પદાર્થ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, સ્ટીલની ચમચી. દસમું, આપણા શરીરના કાર્યોમાં કોની મહત્વની ભૂમિકા છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ઉપરોક્ત તમામ.
મિત્રો, ધોરણ 6ની તારીખ 21/9/2024ના રોજની વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન છે તેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો આગળ જોઈએ. 11મો સવાલ, નીચેના પૈકી કયો પદાર્થ પારભાષક છે? તો જવાબ આવશે વિકલ્પ બી, દૂધિયો કાચ. 12મું, નીચેનામાંથી અપારદર્શક પદાર્થ કયો છે? તો ઉપરના તમામ, એટલે કે લાકડું, પુઠ્ઠાનું બોક્સ અને ધાતુનું પતરું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1 બી, આપેલા સૂચન પ્રમાણે પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 2 માર્ક છે. પેલું, નીચેના પદાર્થોમાંથી પાણીમાં તરતા પદાર્થને જુદો પાડો. તો અહીંયા થર્મોકોલ, રબર, પ્લાસ્ટિકનો દડો અને ચાવી છે. તો એમાં પાણીમાં તરતા પદાર્થમાં આવશે થર્મોકોલ અને પ્લાસ્ટિકનો દડો. બીજું, નીચે આપેલ ખાદ્ય પદાર્થોમાંથી રબરની ચરબીની હાજરી ધરાવતા ખાદ્ય પદાર્થને અલગ કરો. તો એમાં આવશે તલ અને મગફળી. ત્રીજું, નીચે આપેલ અલગીકરણની પદ્ધતિમાંથી ઉપણવું પદ્ધતિને ઓળખો. તો અનાજના દાણામાંથી ફોતરા દૂર કરવા માટે પહેલું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 એ, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી પ્રશ્નોના જવાબ આપો, ગમે તે 3, જેના કુલ 3 માર્ક્સ છે, એટલે કે 3 વિકલ્પો પૂછાશે. પેલું, સુક્તાનનો રોગ વિટામિન ખાલી જગ્યાની ઉણપથી થાય છે. તો જવાબ આવશે વિકલ્પ ડી. મેદસ્વીતા પાછળ આપણા ભોજનમાં ખાલી જગ્યાની વધુ માત્રા જવાબદાર છે. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, ચરબી. ત્રીજું, કયા વિટામિનની ઉણપથી હાડકાં પોચા અને વાંકા થઈ જાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, વિટામિન ડી. ચોથું, કઈ પ્રક્રિયાને કારણે ધાતુઓ પોતાની ચળકાટ ગુમાવી દે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, હવા તથા ભેજ સાથેની પ્રક્રિયાના કારણે. પાંચમું, મનીષ રેતીને પાણીમાં ઓગાળી શકતો નથી કારણ કે રેતી, જવાબ આવશે વિકલ્પ એ, પાણીમાં અદ્રાવ્ય છે. છઠ્ઠું, દુકાનદાર ચોકલેટ પારદર્શક બરણીમાં શા માટે રાખે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, પારદર્શક બરણીમાં ચોકલેટ સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. સાતમું, તેલ અને પાણી ભેગા થઈ ગયા હોય તો પણ સરળતાથી છૂટા પાડી શકાય છે કારણ કે, જવાબ આવશે વિકલ્પ બી, બંને એકબીજામાં મિશ્ર થતા નથી. આઠમું, સૂકી રેતી અને લાકડાને વેરને હાથથી વીણીને અલગ શા માટે કરવા યોગ્ય નથી? તો બંને પદાર્થના કદ સમાન છે. નવમું, પાણીમાંથી મીઠું ઓગાળતા ઓગાળતા અમુક સમય બાદ પાણીમાં વધુ મીઠું શા માટે ઓગળતું નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, મીઠાનું સંતૃપ્ત દ્રાવણ તૈયાર થઈ ગયું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 બી, વૈજ્ઞાનિક કારણો આપો, ગમે તે બે. એમાં પેલું, દૂધ સંપૂર્ણ આહાર છે. તો દૂધમાં કાર્બોદિત, ચરબી, પ્રોટીન, ખનિજ ક્ષારો અને વિટામિન હોય છે. આમ દૂધમાં આહારના બધા જ પોષક દ્રવ્ય હોય છે. ફક્ત દૂધ લેવાથી શરીરના પોષણ માટે જરૂરી આહારના બધા જ પોષક દ્રવ્યો મળી રહે છે. તેથી દૂધને સંપૂર્ણ આહાર કહેવાય. બીજું, નાના બાળકોને પ્રોટીનયુક્ત આહાર આપવો જોઈએ. તો નાના બાળકોના શરીરની વૃદ્ધિ ઝડપી હોય છે. વૃદ્ધિ દરમિયાન નવી માંસપેશીઓનું સર્જન થાય છે. આ માટે પ્રોટીન જરૂરી છે. વળી બાળકના શરીરમાં જૈવિક ક્રિયાઓનું નિયમન થાય અને ચેપ કે રોગ સામે રક્ષણ મળી રહે તે માટે પ્રોટીન જરૂરી છે. તેથી નાના બાળકોને પ્રોટીનયુક્ત આહાર આપવો જોઈએ. ત્રીજું, રસોઈના વાસણો લાકડાના બનાવવામાં આવતા નથી. તો રસોઈના વાસણોમાં રસોઈ કરવા વાસણને ગેસ ઉપર ગરમ કરવા પડે છે. રસોઈના વાસણો લાકડાના બનેલા હોય તો ગેસ ઉપર ગરમ કરતાં તે સળગી જાય છે. આથી લાકડાના વાસણમાં રસોઈ થઈ શકે નહીં. તેથી રસોઈના વાસણો બનાવવા લાકડાનો ઉપયોગ થઈ શકે નહીં.
ચોથું, દિવાલની બીજી બાજુ ઊભેલી વ્યક્તિને જોઈ શકાતી નથી. જે વસ્તુ કે પદાર્થની આરપાર જોઈ શકાય નહીં તેવા પદાર્થને અપારદર્શક પદાર્થ કહે છે. દિવાલ અપારદર્શક હોવાથી તેની આરપાર જોઈ શકાતું નથી. આથી દિવાલની બીજી બાજુએ ઊભેલી વ્યક્તિને આપણે જોઈ શકતા નથી. પાંચમું, ચોખામાંથી કાંકરા દૂર કરવા અલગીકરણની વીણવું પદ્ધતિનો ઉપયોગ થાય છે, કારણ કે ચોખા અને કાંકરા મિશ્રણમાં ચોખા એ ઉપયોગી ઘટક છે, જ્યારે કાંકરા એ બિનઉપયોગી ઘટક છે. તેથી અનાજમાંથી વીણવાની પદ્ધતિ દ્વારા કાંકરા દૂર કરવામાં આવે છે. આહારમાં લીલા પાંદડાવાળા શાકભાજી લેવા જોઈએ. તો લીલા પાંદડાવાળા શાકભાજીમાંથી આપણા શરીરને જરૂરી વિટામિન અને ખનિજ ક્ષાર પૂરતા પ્રમાણમાં મળી રહે છે. ઉપરાંત લીલા પાંદડાવાળા શાકભાજીમાં રહેલા રેસાઓ ખોરાકને અન્ન માર્ગમાં આગળ વધારવામાં અને અપાચિત ખોરાકને સરળતાથી દૂર કરવામાં સહાયક બને છે. તેથી લીલા પાંદડાવાળા શાકભાજી લેવા જોઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 અ, વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. કુલ 2 માર્ક્સનો પ્રશ્ન છે. પહેલું, સમતોલ આહાર માટે નીચેના પૈકી કયું વિધાન યોગ્ય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ખોરાકના બધા જ પોષક દ્રવ્યો પૂરતા પ્રમાણમાં લેવા જોઈએ. બીજું, એનિમિયા રોગ દૂર કરવા શું કરવું જોઈએ? તો એમાં જવાબ આવશે આયનયુક્ત ખોરાક લેવો જોઈએ. ત્રીજું, ખોરાકના જૂથ બનાવવા સંદર્ભે નીચેના પૈકી કયું વિધાન યોગ્ય છે? તો પદાર્થના ગુણધર્મને ધ્યાને રાખી સરખા ગુણધર્મ ધરાવતા પદાર્થને સાથે મૂકવા. ચોથું, કોઈ પદાર્થની આરપાર સ્પષ્ટપણે ન જોઈ શકાય તેવા પદાર્થોને શું કહે છે? તો અપારદર્શક પદાર્થ. પાંચમું, પાણીની વરાળનું તેના પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થવાની ક્રિયાને શું કહે છે? તો ઘનીભવન. છઠ્ઠું, પાણીનું તેના વરાળ સ્વરૂપમાં રૂપાંતર થવાની ક્રિયાને શું કહે છે? તો બાષ્પીભવન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 બી, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો, કોઈ પણ એક, જેના કુલ 3 માર્ક છે. એમાં પેલું, ત્રુટિજન્ય રોગ એટલે શું સમજાવો. આહારમાં એક કે વધુ પોષક દ્રવ્યની ઉણપ લાંબા સમય સુધી રહેવાથી જે ખામી કે રોગ થાય છે તેને ત્રુટિજન્ય રોગ કહે છે. વ્યક્તિના શરીરમાં પ્રોટીનની ઉણપથી વ્યક્તિની વૃદ્ધિ કંઠિત થવી, ચહેરો ફૂલી જવો, વાળનો રંગ ફિક્કો પડવો, ત્વચાના રોગ અને ઝાડા જેવા રોગો થઈ શકે છે. પ્રોટીન અને કાર્બોદિતની શરીરમાં લાંબા ગાળાની ઉણપથી શરીરની વૃદ્ધિ સંપૂર્ણ અટકી જાય છે. વિવિધ વિટામિનો અને ખનિજ ક્ષારોની ઉણપથી પણ કેટલાક રોગો અને વિકૃતિઓ થઈ શકે છે. ત્યાર પછી બીજું, જૂથ બનાવવાનું મહત્વ સમજાવો. વસ્તુઓને જૂથ મુજબ ગોઠવવાથી આપણે જરૂરી વસ્તુઓને સહેલાઈથી શોધી શકીએ છીએ. જૂથમાં વહેંચેલી વસ્તુઓના ગુણોનો અભ્યાસ કરવાનું સરળ થાય છે. પદાર્થોના ગુણોમાં કોઈપણ પેટર્નનું અવલોકન કરવાનું સુવિધાજનક બને છે. વસ્તુનો સ્ટોક મેળવવો સરળ પડે છે તથા વસ્તુ ખૂટી જાય તેની માહિતી મળે છે. ત્રીજું, અલગીકરણ એટલે શું? તેનું મહત્વ ઉદાહરણ આપી સમજાવો. તો મિશ્રણના ઘટકોને છૂટા પાડવાની પદ્ધતિને અલગીકરણ કહે છે. અલગીકરણ દ્વારા આપણે બે જુદા જુદા પણ ઉપયોગી ઘટકોને અલગ કરી શકીએ છીએ. ઉદાહરણ તરીકે માખણ મેળવવા માટે છાશને વલોવવી. બિનઉપયોગી ઘટકોને દૂર કરવા, ઉદાહરણ તરીકે ચાની ભૂકીનું અલગીકરણ. કચરો કે નુકસાનકારક ઘટકો દૂર કરવા, ઉદાહરણ તરીકે ચોખામાંથી કાંકરા દૂર કરવા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 એ, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું, ખાદ્ય પદાર્થમાં સ્ટાર્ચનું પરીક્ષણ કરવા તમે શું કરશો? તો ખાદ્ય પદાર્થ પ્લસ આયોડિનનું મંદ દ્રાવણ. બીજું, સોયાબીનમાં પ્રોટીનનું પરીક્ષણ કેવી રીતે કરશો? તો ખાદ્ય પદાર્થ plus copper sulphate plus caustic soda. બદામમાં ચરબીનું પરીક્ષણ, તો કે બદામને કાગળ ઉપર ઘસશો. ચોથું, દાળ તથા ચોખામાંથી કેટલાક વિટામિન તથા ખનિજ ક્ષાર દૂર ન થાય તે માટે તમે શું કરશો? તો જવાબ આવશે વિકલ્પ બી, વારંવાર ધોઈશું નહીં.
લોખંડ અને વાદળી આ બે પદાર્થો પૈકી કયો પદાર્થ સખત છે તે કઈ રીતે નક્કી કરશો? તો જવાબ આવશે દબાવીને. મીઠું પાણીમાં દ્રાવ્ય છે એ તમે કેવી રીતે નક્કી કરશો? તો પાણીમાં અદૃશ્ય થાય છે. ખરબચડો પદાર્થ એ તમે કેવી રીતે નક્કી કરશો? તો સ્પર્શ કરીને. આઠમું, તમને આપેલ કાગળનો પારભાષક બનાવવા તમે શું કરશો? તો કાગળ ઉપર તેલ લગાડીશું. ચામાંથી ચાની ભૂકી કેવી રીતે અલગ કરશો? તો ગળણી વડે ગાળીને. નળમાંથી આવતા ડહોળા પાણીને તમે કેવી રીતે શુદ્ધ કરશો? તો નિતારણથી. મીઠાના સંતૃપ્ત દ્રાવણમાં વધુ મીઠું ઓગાળવા તમે શું કરશો? તો ગરમ કરીને. દરિયાના પાણીમાંથી મીઠું કેવી રીતે મળે છે? તો બાષ્પીભવન દ્વારા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4B. નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. એમાં પેલું, ખાદ્ય પદાર્થમાં ચરબીની હાજરી તપાસવા તમે શું કરશો? તો પદાર્થના નમૂના, કાગળ, પથ્થર. પદ્ધતિ: આપેલ ખાદ્ય પદાર્થોમાંથી કોઈ એક નમૂનો થોડી માત્રામાં લો. તેને એક કાગળમાં વીંટીને પથ્થરની મદદથી ચૂંદો. કાગળને ખોલીને સીધો કરો. કાગળ ઉપર તૈલી પદાર્થના ડાઘ દેખાય છે તે જુઓ. કાગળને પ્રકાશની સામે લાવી તૈલી ડાઘ હોવાની ખાતરી કરો. આ રીતે દરેક ખાદ્ય પદાર્થની કસોટી કરો. અવલોકન: દૂધ, મગફળી, સૂકું કોપરું, બાફેલા ઈંડા વગેરેનો કાગળ ઉપર તેલી ડાઘ જોવા મળે છે. નિર્ણય: દૂધ, મગફળી, સૂકું કોપરું અને બાફેલા ઈંડામાં ચરબી રહેલી છે. બીજું, ખાંડ, રેતી અને લાકડાના વહેર પાણીમાં દ્રાવ્ય છે, અદ્રાવ્ય છે કેવી રીતે નક્કી કરશો? તો સાધન સામગ્રીમાં જોઈએ તો 3 બીકર, ખાંડ, રેતી અને લાકડા. પદ્ધતિ: 3 બીકર લઈ બંનેમાં એક સરખું અડધો કપ પાણી લો. એક બીકરમાં ખાંડ નાખો, જુઓ ખાંડ પાણીમાં ઓગળે છે કે નહીં, અને બીજા બીકરમાં રેતી નાખો અને જુઓ રેતીમાં પાણી ઓગળે છે કે નહીં. ચોથું, ત્રીજા બીકરમાં લાકડાનો વહેર નાખો અને જુઓ લાકડાનો વહેર પાણીમાં ઓગળે છે કે નહીં. અવલોકન. અવલોકન કરતાં જણાય છે કે ખાંડ પાણીમાં ઓગળી જાય છે, માટે તે દ્રાવ્ય છે, જ્યારે રેતી અને લાકડાનો વહેર પાણીમાં ઓગળતો નથી, માટે તે પાણીમાં અદ્રાવ્ય છે. નિર્ણય: જે પદાર્થ પાણીમાં દ્રાવ્ય હોય તે પદાર્થ પાણીમાં ઓગળી જાય છે અને જે પદાર્થો પાણીમાં દ્રાવ્ય હોય છે, જે પદાર્થ પાણીમાં ઓગળતો નથી તે પદાર્થ પાણીમાં અદ્રાવ્ય હોય છે. ત્યાર પછી ત્રીજો સવાલ, મીઠાનું સંતૃપ્ત દ્રાવણ તમે કેવી રીતે બનાવશો? તો સાધન સામગ્રીમાં બીકર, મીઠું, પાણી અને ચમચી. પદ્ધતિ જોઈએ તો એક બીકરમાં અડધા કપ જેટલું પાણી લો. બીકરમાં એક ચમચી જેટલું મીઠું નાખી તે બરાબર ઓગળી જાય ત્યાં સુધી હલાવતા રહો. ફરીથી એક ચમચી મીઠું ઉમેરો અને બરાબર હલાવો. દરેક વખતે એક ચમચી મીઠું ઉમેરતા જાઓ અને હલાવતા રહો. જ્યારે મીઠું ઓગળ્યા વગર જ બીકરમાં તળિયે પડી રહે ત્યારે મીઠું ઉમેરવાનું બંધ કરો. બીકરમાંના દ્રાવણને ગાળી લો અને આ મીઠાનું સંતૃપ્ત દ્રાવણ તૈયાર થશે. મિત્રો, તો અહીંયા આપણે આ ધોરણ 6ની વિજ્ઞાન વિષયની જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક નવા વિષયની ઓરિજિનલ એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની બધી જ એકમ કસોટીઓ મુકાઈ ગઈ છે અને આવનારી એકમ કસોટીઓ પણ મુકાશે. આ દરેક એકમ કસોટીઓને વિડીયોને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને તમને વિડીયો અને પીડીએફની લિંક વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, આ વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરી શકે.